શક્તિપીઠ અંબાજી મંદિરને લઈને મોટા સમાચાર. મંદિર સ્થાપના બાદનો અત્યાર સુધીનો સૌથી મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. નવરાત્રિની આસો માસની આઠમની પૂજા અને દર્શનને લઈને નિર્ણય કરાયો છે. દર્શનનો વિશેષાધિકાર માત્ર દાંતા મહારાજા અને એમના વંશજોને નહીં. હવેથી નવરાત્રિની આઠમના દર્શનનો લાભ તમામ ભક્તો પણ લઈ શકશે. દર્શનના વિશેષાધિકારને લઈને gujarat હાઈકોર્ટનો મહત્વનો હુકમ. gujarat હાઈકોર્ટના હુકમને લઈને રાજવી પરિવારે નિવેદન આપ્યું. અમે અમારા હક માટે આગળ સુધી લડીશું તેમ રિદ્ધિરાજસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે. હુકમ અમારા હાથમાં જ ન આવે ત્યાં સુધી કોઈ કમેન્ટ નહીં કરવામાં આવે તેવું પણ તેમનું કહેવું છે. તો શક્તિપીઠ અંબાજી મંદિરને લઈને આ મોટા સમાચાર. સ્થાપના થઈ ત્યારબાદથી આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. નવરાત્રિની આસો માસની આઠમની પૂજા અને દર્શનને લઈને મહત્વનો નિર્ણય કરાયો છે. દર્શનનો વિશેષાધિકાર માત્ર દાંતા મહારાજા અને તેમના વંશજોને નહીં.